મિત્રો, ફરીવાર આવી ગયો છું. સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. હું આવી ગયો છું અહીંયા રાધનપુર સિટી ઉપર એક્સપર્ટ એકદમ ચોકડીની બાજુમાં હું અને થોડા થોડા નેક્સ્ટ લાઈનમાં તમને બતાવીશ મિત્રો, કારણ કે અત્યારે લગભગ આમ ગરમી તો 31-32 ડિગ્રી આસપાસ પહોંચી છે અને આ રાધનપુરની એકદમ સિઝન કરેલી છે અને જોઈ રહ્યા છો. અને બસ હાલમાં તો આમ મીડિયમ સાઈઝ છે, એટલી બધી બહુ છે નહીં, પણ એમ ગરમીનો માહોલ એટલે મજા તો આવતી નહીં ને ઘણી પબ્લિક એકદમ જઈ રહી છે. બાજરી વાઢવાનો અત્યારે સિઝન છે. સિઝનની ઉપર ઉપર એક જે માન લો ને કે 75ની 100 100% થરા, ડીસા અને ધાનેરા જઈ રહ્યા છે. અને એના જ મુલાકાતની અંદર ફરીવાર હું તમને બીજા બ્લોકની અંદર બતાવું. રેડી, ત્યાં સુધી જય માતાજી.
એટલે મારે આમ જવું છે.
આ બ્લોકની અંદર ફરીવાર સ્વાગત છે. બીજા નંબરમાં મેં ચાલુ કરી દીધો છે, પણ એમ કે ગરમી એટલી બધી છે નહીં સખત, 32-33 પોઈન્ટ આસપાસ લગભગ લાગે મને અંદાજમાં. મેં ઓપ્શન ખોલ્યો પણ નથી અને મારા અંદાજમાં એટલું કરેલું છે, બરાબર. અને હું આગળના રીતની અંદર તમને ફરીવાર બજારમાં તો હવે એટલી બધી ઠંડી છે એટલે લગ્નની મોસમ છે. હા હા, મજા હે મજા. બસ આગળનું તો કટિંગ થઈ જશે. બે વાર thank you.